હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે આપણે બનાવીશું વેજીટેબલ સેન્ડવિચની રેસીપી. આજે આપણે સેન્ડવિચના મશીન વગર કે ઓવન વગર આજે આપણે આ સેન્ડવિચ છે તે તવા પર બનાવીને તૈયાર કરીશું. તો પણ આ સેન્ડવિચ છે તે એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. જો તમે એકવાર આ રીતે આ સેન્ડવિચ બનાવી લીધી તો તમે સેન્ડવિચના મશીનમાં તો આ સેન્ડવિચ બનાવવાનું ભૂલી જ જશો. આ સેન્ડવિચ ખાવામાં એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવીએ સેન્ડવિચની રેસીપી. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો વેજીટેબલ સેન્ડવીચ બનાવવા માટે મેં અહીં બધા જ વેજીટેબલને આ રીતે એકદમ સરસ રીતે ધોઈને ઝીણા ઝીણા કટ કરીને તૈયાર કરી લીધા છે. જો તમે અગાઉ જ આ બધી તૈયારીઓ કરી લેશો તો સેન્ડવીચ છે તે ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે સેન્ડવીચ બનાવવા માટે આપણે શાકભાજીનું સ્ટફિંગ બનાવી લઈએ. તો એના માટે એક બાઉલમાં એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને આ રીતે ઝીણું ઝીણું કટ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ એક વાટકી જેટલી ઝીણી સમારેલી કોબીજ ઉમેરી દઈશું અને બે મીડિયમ સાઇઝના ડુંગળીને આ રીતે ઝીણી કટ કરીને ઉમેરી દેવાની. ત્યારબાદ એક નંગ ટમેટાને બિયાનો ભાગ કાઢી આ રીતે કટ કરી લીધું છે તો તે પણ ઉમેરી દઈશું. ત્યારબાદ અડધું બીટને પણ એકદમ ઝીણું ઝીણું આપણે કટિંગ કરી લેવાનું છે તો તે પણ ઉમેરી દઈશું અને બે નંગ ગાજરને પણ આ રીતે આપણે ઉમેરી દઈશું. બીટ અને ગાજર છે તે થોડા કડક હોય છે તો આપણે તેને આ રીતે એકદમ ઝીણા ઝીણા ચોપ કરવાના, જેથી તે જલ્દીથી કૂક થઈ જાય. ત્યારબાદ ફ્રેશ ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈશું અને એક નંગ લીલા મરચાંના આ રીતે નાના નાના ટુકડાઓ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો ઓરેગાનો ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીં તમે આ બધા શાકભાજી તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. ત્યારબાદ આપણે તેની અંદર 2થી 3 ચમચી જેટલું આપણે મેયોનીઝ ઉમેરી દઈશું.
ત્યારબાદ સેન્ડવિચને એકદમ ચટપટો ટેસ્ટ દેવા માટે આપણે તેની અંદર 1 ચમચી જેટલો સેન્ડવિચનો મસાલો ઉમેરી દઈશું, જેથી આપણે સેન્ડવિચનો ટેસ્ટ એકદમ બહાર જેવો જ આવશે. હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું, એટલે આપણા બધા જ મસાલા છે તે આપણા બધા જ વેજીટેબલ સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તમે આ શાકભાજીનું સ્ટફિંગ બનાવતી વખતે તેની અંદર બાફેલા મકાઈના દાણા પણ ઉમેરી શકો છો, ઝીણી કટ કરેલી કાકડી પણ ઉમેરી શકો છો. તમને ગમતા તમે કોઈ પણ વેજીટેબલ ઉમેરી શકો છો. આ સેન્ડવિચ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તમે આ રીતે આ સેન્ડવિચ બનાવી બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમે આ રીતે બધું જ અગાઉ કટિંગ કરીને રાખી દેશો તો તમારી સેન્ડવિચ છે તે બનતા બિલકુલ પણ વાર નહીં લાગે. તો તમે આ સેન્ડવિચ છે તે સાંજની હલકી ફુલકી ભૂખ માટે પણ માત્ર 10થી 15 મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણું એકદમ ટેસ્ટી એવું વેજીટેબલ્સનું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે તેને સાઈડમાં મૂકીશું અને મેં અહીં આ સેન્ડવિચ બનાવવા માટે બ્રાઉન બ્રેડનો ઉપયોગ કરેલો છે. તમે અહીં વ્હાઈટ બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે બ્રેડને આ રીતે પાટિયા પર રાખી દઈશું. ત્યારબાદ આપણે એક બ્રેડ ઉપર 1 ચમચી જેટલો આપણે ટમેટો કેચઅપ લગાવી દઈશું. ત્યારબાદ આપણે બીજી બ્રેડ ઉપર 1થી 1.5 ચમચી જેટલી આપણે આદુ મરચાં અને લીલા ધાણાની ગ્રીન ચટણી લગાવી દઈશું. આ રીતે જો આપણે બ્રેડ ઉપર ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે આપણે જો આ સેન્ડવિચ બનાવીશું તો આપણી સેન્ડવિચ ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે 2થી 3 ચમચી જેટલો આપણે વેજીટેબલ્સનું સ્ટફિંગ રાખી દઈશું અને એકદમ સરસ રીતે આખી બ્રેડ ઉપર પાથરી દઈશું. આ રીતે બધી જ બાજુ એકદમ સરસ રીતે સેટ થઈ જાય ત્યારબાદ આપણે આ રીતે બીજી બ્રેડની સ્લાઇસ છે તે આ બ્રેડની ઉપર રાખી દઈશું અને હવે આપણે તેની ઉપર આ રીતે અડધી ચમચી જેટલું આપણે બટર લગાવી દઈશું. આ રીતે એકદમ સરસ રીતે આપણે બટર લગાવી હવે આપણે આ સેન્ડવિચને સાઈડમાં મૂકીશું અને હવે આપણે બીજી સેન્ડવિચ છે તે આપણે ચીઝવાળી બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે બે બ્રેડની સ્લાઇસને આપણે પાટિયા પર રાખી એકની ઉપર આ રીતે આપણે ટોમેટો કેચઅપ લગાવી દઈશું અને બીજી બ્રેડની સ્લાઇસ છે તેની ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. આ ગ્રીન ચટણી આપણે હંમેશા જ્યારે આપણે સેન્ડવિચ બનાવીએ ત્યારે આપણે ફ્રેશ જ બનાવીને વાપરવાની છે, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ 2થી 3 ચમચી જેટલું આપણે શાકભાજીનું સ્ટફિંગ લગાવી દેવાનું. આ રીતે એકદમ સરસ રીતે આપણે શાકભાજીનું સ્ટફિંગ પથરાઈ જાય ત્યારબાદ આપણે તેની ઉપર થોડું ચીઝ ખમણી લઈશું.
તમે અહીં મોઝરેલા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે ચીઝ ખમણી આપણે આ રીતે હાથેથી તેને એકદમ સરસ રીતે થોડું સેટ કરી લેવાનું. ત્યારબાદ તેની ઉપર આ રીતે થોડો સેન્ડવિચનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને હવે આપણે બીજી બ્રેડની સ્લાઇસને તેની ઉપર રાખી દઈશું અને તેની ઉપર આપણે અડધી ચમચી જેટલું આપણે બટર લગાવી દઈશું અને હવે આપણે આ સેન્ડવિચને શેકી લઈશું. તો સેન્ડવિચને કૂક કરવા માટે મેં અહીં આપણે નોર્મલ જે રોટલીનો તવો આવે છે મેં તેનો જ ઉપયોગ કરેલો છે. તો તેની ઉપર આપણે અડધી ચમચી જેટલું આ રીતે તેલ લગાવી દઈશું, જેથી આપણું બટર છે તે બળી ન જાય. તો તેલને આપણે ચમચીની મદદથી આ રીતે થોડું ફેલાવી આપણે તેની ઉપર બનાવેલી સેન્ડવિચ રાખી દઈશું. આ રીતે આપણે તેની ઉપર સેન્ડવિચ મૂકી આપણે તેની ઉપર એક ડીશ રાખી દઈશું અને તેની ઉપર આપણે થોડો વજન મૂકી દઈશું. મેં અહીં વજન માટે આ રીતે ખાયણીનો ઉપયોગ કરેલો છે, પણ તમારી પાસે બીજી જો કાંઈ વજનવાળી વસ્તુ હોય તો તમે તે પણ મૂકી શકો છો. તો એકાદ મિનિટ આપણે લો ગેસની ફ્લેમ ઉપર કૂક કર્યા બાદ હવે આપણે આ રીતે સેન્ડવિચ ઉપર થોડું બટર લગાવી દઈશું અને આપણે સેન્ડવિચની સાઈડને ફેરવી લઈશું. આપણે હંમેશા સેન્ડવિચને કૂક કરતી વખતે ગેસની ફ્લેમ છે તે એકદમ લો જ રાખવાની છે, તો જ આપણી સેન્ડવિચ આ રીતે એકદમ ક્રિસ્પી એવી થશે. અને આપણે આ રીતે વજન થોડો મૂકીશું એટલે આપણી સેન્ડવિચ છે તે એકદમ મશીન જેવી જ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો ફરી પાછું એકાદ મિનિટ કૂક કર્યા બાદ તમે જોઈ શકો છો આપણી સેન્ડવિચ બંને બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન રંગની થઈ તે એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તૈયાર થયેલી સેન્ડવિચને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી સેન્ડવિચ કૂક થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સેન્ડવિચને આ રીતે ધારદાર છરીની મદદથી તેને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી વેજીટેબલ્સવાળી ચીઝ વગરની સેન્ડવિચ છે તો પણ આટલી ટેસ્ટી એવી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ચીઝવાળી સેન્ડવિચને પણ કૂક કરી લઈશું. તો એના માટે આપણે તવા ઉપર થોડું તેલ લગાવી તેની ઉપર આપણે સેન્ડવિચને રાખી દઈશું અને આ રીતે આપણે ડીશ મૂકી તેની ઉપર વજન મૂકી દઈશું અને ગેસની લો ફ્લેમ ઉપર આપણે એકાદ મિનિટ સુધી સેન્ડવિચને કૂક કરી લઈશું. જો તમે આ રીતે કોઈ દિવસ તવા ઉપર આ સેન્ડવિચ ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. તમારી સેન્ડવિચ મશીનને પણ ભૂલાવી દે તેવી ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ રીતે એકાદ મિનિટ થઈ જાય ત્યારબાદ તેની ઉપર થોડું આપણે બટર લગાવી દઈશું અને આપણે સેન્ડવિચની સાઈડને ફેરવી લઈશું.
તો તમે જોઈ શકો છો, આ સેન્ડવિચ પણ એકદમ ગોલ્ડન બ્રાઉન રંગની થઈ એકદમ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. જો તમારે આ સેન્ડવિચને કૂક કરવા માટે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવો હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ રીતે જો આપણે લોખંડના તવાનો ઉપયોગ કરીશું તો આપણી સેન્ડવિચ છે તે એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, આપણી આ ચીઝવાળી સેન્ડવિચ પણ એકદમ સરસ રીતે કૂક થઈને રેડી થઈ ગઈ છે. તો આપણે તેને પણ એકદમ સરસ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ ટેસ્ટી એવી ગ્રીલરને કે સેન્ડવિચના મશીનને પણ ભૂલાવી દે તેવી આપણી તવા ઉપર એકદમ ટેસ્ટી એવી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. તો આ સેન્ડવિચને મેં અહીં ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તો આપણે આ રીતે થોડું ઉપરથી ચીઝ લગાવી આપણે આ ગરમા ગરમ સેન્ડવિચને સર્વ કરીશું. જો તમે આ રીતે તવા ઉપર કોઈ દિવસ આ સેન્ડવિચ ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે.
જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.